સમ્યક વુમેન્સ ક્લબ દ્વારા માતૃપિતા વંદના કાર્યક્રમનું અદ્ભુત આયોજન આજે સોળમી ડિસેમ્બરના રોજ આંજલી ચાર રસ્તા ખાતે આવેલ પ્લેટિનમ ઇન હોટેલમાં સમ્યક વુમેન્સ ક્લબ દ્વારા હાઉસો સંગીત અને માતૃપિતૃ વંદનાનો એક અદ્ભુત કાર્યક્રમ યોજાયો હતો સંસ્થાના સ્થાપક રાખી શાહે જણાવ્યું હતું કે અમારા આ બીજું મેગા ઇવેન્ટમાં અમે અમારા બહેનો માટે હાઉસીનું આયોજન કર્યા પછી અને ચિંતન શાહના સંવેદનાના સાથે સાથે ગાયક ચે ચિતેશ શાહનો કાર્યક્રમ યોજાયો શ્રીમતી મીનાબેન અશોક કુમાર કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં બર્થડે ઉજવણી શોપિંગ મેળા અને સરપ્રાઇઝ ગિફ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું બસોથી થી વધુ બહેનોએ આ કાર્યક્રમના આનંદ લીધા હતા મારું નામ રાખી શાહ છે અને મારું બે હજાર સાત થી ક્લબ ચાલી રહ્યું છે દર વખતે અમે નવી નવી થીમ ઉપર કામ કરી રહ્યા છે દરેક કિટી પાર્ટીમાં કંઈક ને કઈક થીમ ઉપર બધા ઇવેન્ટ કરતા જ હોય છે અમારું આ વખતનું એજન્ડા છે કે પર આપણે આપણે નવો પ્રોગ્રામ કરીએ અમારો એવો ઈરાદો છે કે આપણે મેસેજ આપવો છે કે આજના જમાનામાં મા બાપનું જે કદાચ થોડું ભૂલી ગયા હોય કે યાદ રાખે છે તો પણ કંઈક સરસ રીતે એમને યાદગાર કરવા માટે ઘણાના પેરેન્ટ્સ ખાસા બધા વર્ષોથી ઓફ થઈ ગયા છે એમની વચ્ચે નથી તો એ લોકોની ફરી એક યાદગાર તાજી કરાવવા માટે આપણે એક આ પ્રોગ્રામની ઝલક લીધી છે અને અમે માતૃવંદના અને પિતૃવંદનાનો પ્રોગ્રામ એ લોકોને પણ બોલાવ્યા છે જેના પેરેન્ટ્સ છે અહીંયા તો એમના પગ ધોઈને અમે ચરણ સ્પર્શ કરીને એમનું અમે હાર્દિક સ્વાગત કરવાના છીએ પિત્રો પ્રોગ્રામ રાખ્યો છે માતૃપિતૃને લખતા જ અહિયાં એક્ઝિબિશન જેવું પણ રાખ્યું છે કે જે બહેનો ઘરેથી કામ કરે છે એ લોકો માટે આપણે સ્ટોલ્સ પણ રાખેલા છે અને અમે હાઉસીનું પણ એરેન્જમેન્ટ સરસ કરેલું છે બેન જે મારી મમ્મી નામ છે અને મારી મમ્મી સત્તર વર્ષથી સમ્યક વુમન્સ ક્લબ એકદમ એક્ટિવ રહેલી છે અને આજે એની એક વર્ષની તિથિ છે તો આ એની તિથિ નિમિત્તે અમે ત્રણેય ભાઈ બહેનો ભેગા થઈને આ પ્રોગ્રામ નું ખાસ આયોજન કર્યું છે કે અમે ફેમિલી પૂરતું તો કરી શકતા હતા પણ અમે આજે દોઢસો મેમ્બર્સ વચ્ચે આ કેમ કર્યું છે કે બધાના મેમ્બર્સના અમે માતા પિતા અને સાસુ સસરાના બધાના ફોટો મંગાવ્યા છે અને બધાનું વિધિ સર અમે પ્રોગ્રામ કરવાના છે